નમસ્કાર દર્શક મિત્રો, સેવન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહેતો સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાશીવાડા સાંજે હરની રોડ પર આવેલા સેલ પ્લેટફોર્મ બહાર પોતાનું મોબાઈલ લઈને જઈ રહ્યો હતો. તે સમયે વાહન પર આવેલા પાંચથી વધુ હુમલાખોરોએ તેની પર તીક્ષ્ણ હથિયાર વડે ઘા માર્યા હતા. ઘટનાના પગલે સાજિદ શેખ લોહીલુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. તેના ગળે ઈજા થતાં તેને સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. બીજી તરફ પોલીસ વિભાગનો ઉચ્ચ અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તેઓએ હુમલાખોરોને શોધવાની તજવીજ હાથ ધરી હતી.
થવાનું શું કારણ પ્રાથમિક જાણવા મળ્યું?
અત્યારે હાલમાં પ્રાઇમરી એવું જાણવા મળે છે કે જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જે?
ચંદુ ઉર્ફે સાજિદ છે મરણ જનાર, એ તપાસ ચાલી રહી છે.
અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
મેડમ, કોઈ અંગત અદાવત?
પ્રાઇમરી આ હમણાં જ અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ પર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.
કોણ છે મેમ આ વ્યક્તિ, કોણ છે આજે મરનાર?
મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે, તપાસ ચાલી રહી છે.